છેલ્લા ચારેક મહિનાથી વાહન ચોરીના ગુનાઓમાં પકડવાના બાકી આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ચૌદમી જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓ પકડવાની કામગીરીમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન તથા ભરતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વાહન ચોરીના ગુનામાં પકડવાના બાકી આરોપી દર્શન ભેસલા, રહેઠાણ મુખ્યમંત્રી આવાસ યોજના, ફુલસર, ભાવનગરવાડા, ભાવનગર વિઠ્ઠલવાડી, નિર્મળનગર રોડ ઉપર ઊભો છે. જે બાતમીના આધારે તપાસ કરતા પકડવાના બાકી આરોપી હાજર મળી આવતા પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનાઓમાં પકડવાના બાકી હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આ અંગે ભરતનગર પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવામાં આવેલ. પકડવાના બાકી આરોપીમાં દર્શન કાળુભાઈ ભેસલા.